નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, લોકસભાનું બ્યુગલ વાગી ચૂક્યું છે અને મિશન ઇલેક્શનમાં વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અલગ અલગ પ્રકારના ટેક્સ આપણા ભારતમાં છે, પરંતુ એક એવા ટેક્સનો મુદ્દો જે ગઈકાલે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ અને શાહી પરિવારના શાહજાદાના સલાહકાર સામ પિત્રોડાએ અમેરિકામાં બેઠા બેઠા મુદ્દો છેડી દીધો અને એ છે વારસાગત કરનો મુદ્દો. આ મુદ્દો જે છે તેમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારનો સામ પિત્રોડાએ મુદ્દો છેડ્યો અને તેને કારણે આખા દેશમાં રાજકારણ ગરમાયું અને અમેરિકામાં બેઠા બેઠા પિત્રોડાએ જે મુદ્દો છેડ્યો એમાં વારસાઈ ટેક્સ એટલે કે inheritancetax છે, જેમાં કોઈ અબજોપતિ વ્યક્તિનું મોત થાય તો તેના વારસદારોને માત્ર 45% સંપત્તિ મળે છે અને 55% સંપત્તિ સરકારના ખાતે જાય છે. આ વાત એમણે કરી અને ચૂંટણીની પીચ ઉપર ફૂલટોસ આપી દીધો અને વડાપ્રધાને એ ઉપાડી લીધું અને જે પ્રકારે વડાપ્રધાને પણ ટિપ્પણી કરી છે અને તેમાં ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું છે કે વડાપ્રધાને કહ્યું કે તમારી પેઢીમાં સંપત્તિ બનાવી અને હવે તમે દુનિયામાંથી વિદાય લઈ રહ્યા છો ત્યારે તમારી સંપત્તિમાંથી સરકાર ટેક્સ લેશે અને કોંગ્રેસની સરકાર આવશે તો તમારી પાસેથી પૈસા, તમારી સંપત્તિ પણ તમારા માટે નહીં રહે, તમારા બાળકો માટે નહીં રહે. અને આ રીતની જે વાત કરી છે તેના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપને એક મોટો મુદ્દો મળી ગયો છે. અને જે લાગી રહ્યું છે કે ભારતમાં આવો કોઈ વારસાઈ કાયદો નથી અને સામ પિત્રોડા કહે છે કે તેથી ભારતમાં 10 અબજ રૂપિયાની સંપત્તિ ધરાવતી કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો તેના વારસદારોને તેની મિલકત જાય છે. જ્યારે અમેરિકામાં જે કાયદો છે એમાં 100 મિલિયન ડોલરની સંપત્તિ ધરાવતી વ્યક્તિ જો મૃત્યુ પામે તો તેના 45% જ તેના વારસદારને મળે છે અને બાકીના 55% સરકાર જપ્ત કરી લે છે. અને સરકાર એવું કહે છે કે તમે આખું જિંદગી કમાયા છો, કમાણી કરી છે, હવે જે તમારી કમાણી છે એમાંથી લોકોને પણ આપવી જોઈએ એમ કરીને અમેરિકન સરકાર એ 55%નો હિસ્સો જપ્ત કરી લે છે અને સરકાર તે જરૂરિયાતમંદો અથવા તો એ લોકોની યોજનાઓમાં અમલી ઉપયોગમાં લે છે. અને આ મુદ્દો છેડાયો છે ત્યારે આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે રાજકીય વિશ્લેષકો પ્રશાંત ગઢવી અને જયવંત પટેલ. આ બંનેનું સ્વાગત છે. પ્રશાંતભાઈ, સૌથી પહેલો સવાલ તમને કરું, વારસાઈ કર શું છે એ સામાન્ય દર્શકો, આમ તો સામાન્ય રીતે આપણે સૌ જાણીએ છીએ કે ટેક્સ અલગ અલગ પ્રકારના છે અને કેટલાય ટેક્સ છે, પરંતુ વારસાઈ ટેક્સ શું છે એ વિશે વિસ્તૃત જાણકારી આપશો આપ? પ્રશાંતભાઈ, અનમ્યુટ કરજો.
નમસ્કાર.
હા,
inheritancetax એટલે કે વારસાઈ ટેક્સની જે વાત અને 2 દિવસથી જે બલૂન ઉડી રહ્યું છે આખા દેશમાં અને દેશના રાજકારણમાં, આ વસ્તુ નોર્મલ ડેઝમાં ચર્ચા થઈ હોત તો કોઈક બીજી રીતે લેવામાં આવી હોત, પણ ચૂંટણી ટાણે બોલ્યા છે એટલે આને ચોક્કસથી એક આખો રાજકીય રંગ મળ્યો છે. Sam Pitroda એટલે મારે તો ખરેખર થોડુંક સર્ચ કરવું પડશે કે Sam Pitroda અત્યારે શું એમનું સ્ટેટસ શું છે, કારણ કે એ બોલ્યા પછી એ આમ ઓરિજિનલી કોંગ્રેસના ખૂબ જ મોટા દિગ્ગજ સલાહકાર કહી શકાય, અને અત્યારે કોંગ્રેસીઓ એવું કહે છે કે એમનું વ્યક્તિગત છે, એટલે વ્યક્તિગત એટલે અને પ્લસ એને સપોર્ટ congress કરતું નથી. હવે રહ્યો સવાલ inheritancetax એટલે કે કોઈ પણ વ્યક્તિ જે દેશમાં વસ્યા છે અને એટલે દેશમાં કાયદા અલગ હોય, પણ અત્યારે યુએસ, યુકે અને ખાસ કરીને જાપાન એટલા માટે કે હાલની તારીખમાં inheritancetax જાપાનમાં સૌથી વધારે છે. અને આપે આપની પ્રસ્તાવનામાં જ કહી દીધું કે કોઈ એક વ્યક્તિ જે કંઈ પૈસા કમાયો હોય, માણસનું મૃત્યુ થાય તો બાકી બધી દેશમાં છે ને બધી વસ્તુ લિંક હોય, એટલે મૃત્યુ થાય એટલે એના રેકોર્ડ પરથી ખ્યાલ આવી જાય કે આ માણસ પાસે હાલની તારીખમાં કેટલી સંપત્તિ છે. એટલે પછી પ્રોપર્ટીની દ્રષ્ટિએ હોય, બેંકની દ્રષ્ટિએ હોય, ગોલ્ડની દ્રષ્ટિએ હોય, ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ હોય, તો ટોટલ ઇન્વેસ્ટમેન્ટનું વેલ્યુએશન થાય અને એ વેલ્યુએશનના 45%થી લઈને 55%, ક્યાંક 30% પણ છે, અને ભારતમાં પણ એક સમયમાં હતું તો થી લઈને 55% સુધીનો slab country to country differ છે. તો એ પ્રમાણે એ ટેક્સના પૈસા ઇનહેરિટન્સ એટલે કે વારસાઈ ટેક્સની દ્રષ્ટિએ સરકારી તિજોરીમાં જમા થઈ જાય, સરકાર જપ્ત ના તિજોરીમાં જપ્ત થઈ જાય અને બાકીની પ્રોપર્ટીના પૈસા, બાકીના પૈસા એના જે વારસાઈ વારસદાર હોય એમને નોમિનેશન તરીકે ટ્રાન્સફર થઈ જતા હોય છે.
ચોક્કસ
45% પૈસા પરિવારને પાછા મળે છે, ક્યાંક 55% પાછા મળે છે. હાઈએસ્ટ inheritancetax હાલની તારીખમાં જાપાનમાં છે 55% અને જે અમેરિકાની વાત થાય છે ત્યાં 45% છે. એટલે આમાં કેવું છે, સામ પિત્રોડાએ એ ખાલી મને લાગે છે એક વિચાર મૂક્યો કે ભાઈ ફોરેનમાં પોલિસી છે, આ કલ્ચર છે જેનાથી દેશની તિજોરી મજબૂત થાય છે, એટલે ભારતે પણ દિશામાં વિચાર કરવો જોઈએ. એમણે મને લાગે છે એવું ક્યાંય નથી કીધું કે કોંગ્રેસનો મેનિફેસ્ટો આવે એમાં આપણે આ એડ કરીએ, અથવા તો મેનિફેસ્ટોમાં આ બીજી કોઈ રીતે એને એડજસ્ટ કરવાનો ટ્રાય કરીએ, અથવા તો કોંગ્રેસની સરકાર ભારતમાં આવે તો congress સરકાર આ કામ કરવું જોઈએ, આવું મને લાગે છે કોઈ મુદ્દો નથી છેડ્યો. એમણે એક સેલિબ્રિટીની જેમ દર વખતે ક્યાંક ને ક્યાંક ઇન્ટરવ્યુ આપતા હોય છે, એ ઇન્ટરવ્યુમાં દર વખતે કંઈક ને કંઈક મુદ્દામાં એ વિવાદમાં રહે છે. આની પહેલા પણ ઈવીએમ મુદ્દે કે એના મુદ્દે નિવેદન આપી, હો ગયા શું હો ગયા, બે હાથ આમાં રહેતા કે થઈ ગયું, બોલાઈ ગયું મારાથી એમ.
બરાબર.
તો આ રહીને બહુ જ એ વિવાદના મધપુડામાં હંમેશા છવાયેલા રહે છે, ખાસ કરીને ચૂંટણી ટાણે. ચૂંટણી ટાણે એટલા માટે કોંગ્રેસને યાદ અપાવે છે કે હું કોંગ્રેસનો દિગ્ગજ સલાહકાર છું, હતો ને રહેવાનો છું, એટલે તમે લોકો મને ભૂલી ના જતા. કારણ કે દર વખત ચૂંટણી આવીને બોલતા, બાકીના તો એ એમનો એક પગ અમેરિકામાં અને એક પગ ઇન્ડિયામાં હોય છે, ઇન્ડિયામાં શું આવે છે. પણ યસ, રાજીવ ગાંધીથી માંડી અને ટેલિકોમ ક્રાંતિથી માંડીને કોમ્પ્યુટરથી માંડી અને એક જમાનામાં આખા બીએસએનએલમાં સાઈ સિસ્ટમ નામનું જેટલું બી કોમ્પ્યુટરાઇઝ થયું બધું, એ એક સાંઈ અત્યારે ભાગી પણ ગયું, કંપની બંધ થઈ ગઈ, એમાં પણ ક્યાંક Sam Pitroda સારી રીતે ઇન્વોલ્વ હતા.
ચોક્કસ. જયંત, તમારી પાસે આવું પહેલા, આ જ્યારે સામ પિત્રોડાએ મુદ્દો છેડ્યો, આ વાત કરી વારસાઈ ટેક્સની, પછી હું બધું શોધી રહ્યો હતો, એમાં મને એક વસ્તુ જાણવા મળી કે અમેરિકા સિવાય જે દેશોમાં ટેક્સ વસૂલવામાં આવે છે, વારસાગત કર વસૂલવામાં આવે છે, અને એ taxfederation.orgની વેબસાઇટ ઉપર આનો એક દુનિયાભરના દેશોનો સર્વે મૂકવામાં આવે છે, જેમાં સ્પષ્ટ બતાવે છે કે જાપાનમાં 55%, દક્ષિણ કોરિયામાં 55%, ફ્રાન્સમાં 45%, બ્રિટનમાં 40%, અમેરિકામાં 40%, સ્પેનમાં 34%, આયર્લેન્ડમાં 33%, બેલ્જિયમમાં 30%, જર્મનીમાં 30%, ચીલીમાં 25%, ગ્રીસમાં 20%, નેધરલેન્ડમાં 20%, ફિનલેન્ડમાં 19%, ડેનમાર્કમાં 15%, આઇસલેન્ડમાં 10%, પોલેન્ડમાં 7%, સ્વિટ્ઝરલેન્ડમાં 7% અને ઇટલીમાં 4% ટેક્સ વસૂલવામાં આવે છે. આ ડિટેલ મળી મને આ બધી આમાં. હવે જ્યારે આ મુદ્દો છેડ્યો છે, સંપત્તિ ટેક્સ આપણે ત્યાં એટલે પ્રોપર્ટી ટેક્સનો આપણે ત્યાં દેશમાં, આપણા દેશમાં ચલણ છે, પરંતુ વારસાગત કર માટે વિચારવું જોઈએ એવી વાત કરીને જે મુદ્દો છેડ્યો અને ફૂલટોસ આપી દીધો છે પિત્રોડાએ, આની અસર કેટલી પડશે ચૂંટણી પર સીધી? જયવંતભાઈ.
પહેલી વાત તો એ છે કે એની સૌથી મોટી અસર છે ને કેરળમાં પડશે. આવતીકાલે કેરળમાં 20 બેઠકોનું મતદાન છે અને કોંગ્રેસમાં જે કઈ સામ્યવાદીઓ, ખાસ કરીને કનૈયા કુમાર ને જિગ્નેશ મેવાણીના બધા લોકો છે, એના કારણે congress અને ઘણા વખતથી આ રાજદીપ સરદેસાઈની જે એનું પુસ્તક છે 2014 Elections That Changed India, આ પુસ્તક વાંચવું જોઈએ. અને એમાં એ પણ લખે છે કે rahul gandhi આસપાસ એક લેફ્ટ લિબરલ NGO type ઝોલા છાપ લોકોનું એક વર્તુળ ઘેરાઈ ગયું છે અને સતત સોનિયા ગાંધી આવ્યા પછી એ ખાસ 1998માં આપણે જોઈએ તો પરમાણુ જે આપણે પરીક્ષણ કર્યા તે વખતે સોનિયા ગાંધીએ એનો વિરોધ કર્યો હતો. હવે એમાં તમારે વિરોધ કરવાનું કોઈ કારણ નહોતું, પણ સોનિયા ગાંધી આવ્યા પછી આ પ્રકારે થયું અને સતત તમે જુઓ તો નીતિ એ પ્રકારની જ રહી છે જે લેફ્ટ નીતિ હતી આપણી અગાઉની, ઇન્દિરા ગાંધીના સમયમાં પણ હતી. તો અત્યારે પ્રશ્ન એ થયો છે કે સામ્યવાદી પક્ષોને એવું લાગે છે કે આ જે રાહુલ ગાંધીજી કહી રહ્યા છે એ તો બધી અમારી નીતિ છે, એટલે આ તો અમારી વોટ બેંક ઉપર તરાપ છે, અમારી વિચારધારા ઉપર તરાપ છે. એટલે congress ને વાયનાડમાંથી ઉભા રહ્યા છે rahul gandhi, તો કેરળમાં સામ્યવાદી પક્ષના લોકો, ખાસ કરીને પીએમ અનવરે એવું કહ્યું કે રાહુલ ગાંધીના ડીએનએ ની તપાસ કરાવો, આ પ્રકારનું અણછાજતું નિવેદન છે એ ત્યાં આપી રહ્યા છે. અને રાહુલ ગાંધીજી એવું કહી રહ્યા છે કે આ પિનરાઈ વિજયન છે કેરળના મુખ્યપ્રધાન, એ જેલમાં ન જવું પડે એટલા માટે ભાજપ સાથે સેટિંગ કરીને બેઠા છે.
હમ હમ
એટલે આ એક વાત છે. બીજી વાત એ છે કે આ જે વિચાર આ વખતે જે ચૂંટણી ઢંઢેરો એમણે બહાર પાડ્યો છે, એ ચૂંટણી ઢંઢેરા ઉપર કાર્લ માર્ક્સની સ્પષ્ટ છાપ છે.
ચોક્કસ. હમ હમ
કાર્લ માર્ક્સે 1920ની આસપાસ જે આખું સામ્યવાદી વિચાર આપ્યો અને એમાં જે પ્રકારનું વાત એમણે કરેલી, એક તો સમાજ વ્યવસ્થા ન હોવી જોઈએ, પતિ પત્નીનું છૂટાછેડા સરળતાથી થવું જોઈએ, જે આપણા દેશમાં અત્યારે કોર્ટ દ્વારા પણ થઈ રહ્યું છે.
હમ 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 જી. હમ
અને બીજું કે કાર્લ માર્ક્સે એવું કહ્યું હતું કે from each according to each ability to each according to needs, એટલે કે આની પાસેથી લઈ અને ગરીબોને આપવાનું.
હમ હમ hmm હમ
પણ આ છે ને એ નિષ્ફળ થઈ ચૂકેલો પ્રયોગ છે, ચાહે સોવિયત સંઘ હોય, ચાહે ચીન હોય કે બધી જગ્યાએ આપણે ત્યાં પણ નિષ્ફળ થઈ ચૂક્યો છે સરકારીકરણ કરી નાખવું સંપત્તિનું.
બરાબર. હમ ચોક્કસ. હમ
તો આ પ્રકારનું આજે તમે છે એ મૂડીવાદનો વિરોધ કરશો.
હમ હમ
હવે દાખલા તરીકે તમને એક વાત કહું કે સામ પિત્રોડાએ આ કહ્યું, હવે અમેરિકાનું તમે પહેલા તો મોડેલ અપનાવવા માંગો છો કે કેમ, એ પહેલો પ્રશ્ન છે.
હમ હમ
કારણ કે અમેરિકામાં ફ્રી બીઝનું ચલણ જ નથી, જ્યારે rahul gandhi જી બધી વાત ફ્રી બીઝની કરી રહ્યા છે.
ચોક્કસ. હમ હમ
ફ્રી બીઝના લીધે આપણે ત્યાં 1991 સુધી આપણું કેટલું ધનોત્પન્નોત નીકળી ગયું હતું, આપણું સોનું ગીરવે મૂકવું પડે એવી સ્થિતિ થઈ હતી.
હમ હમ જી.
તો એ નીતિ ફરીથી તમે અપનાવવા માંગો છો અને સાથોસાથ અમેરિકાની બીજી ખરાબ બાબત પણ અપનાવવા માંગો છો, લોકો કાળા કમાણીને પરસેવાની એની જે વાત છે એ સરકારને આપી દે અને સરકાર પછી તાગડધીન ના કરે, તો આ તો એક કમાણીનો એક માર્ગ બની ગયો.
હમ હમ ચોક્કસ. ચોક્કસ. ચોક્કસ ચોક્કસ. પ્રશાંતભાઈ, હું જે બધું આ સ્ટડી કરતો હતો ને એમાં મને એવું પણ જાણવા મળ્યું કે યુએસમાં તમામ જગ્યાએ આ વિરાસત ટેક્સ લાગુ નથી. ત્યાં આગળ Iowa, Kentucky, Maryland, Nebraska, New Jersey અને પેન્સિલ્વેનિયામાં વિરાસત ટેક્સની પરંપરા છે, બાકી ક્યાંય નથી.
છ છ જગ્યાએ.
બરાબર. હવે જ્યારે પિત્રોડાએ, શાહી પરિવારના શાહજાદાના સલાહકાર પિત્રોડાએ આમ નિવેદન કર્યું, ભાજપે ઉપાડી લીધું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ બહુ સરસ વાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે છત્તીસગઢમાં હતા ત્યાં આગળ કહ્યું કે congress કહે છે કે આપણા દેશનો જે મિડલ ક્લાસ છે, જેઓ મહેનત કરીને કમાય છે તેના પર વધુ ટેક્સ લાગવો જોઈએ. હવે આ લોકો તેનાથી પણ એક કદમ આગળ વધ્યા. કોંગ્રેસનું કહેવું છે કે તેઓ inheritancetax લગાવશે, માતા પિતા પાસેથી મળનારી સંપત્તિ જે છે એકઠી કરો છો તે તમારા બાળકોને નહીં મળે, પરંતુ congress તેને તમારી પાસેથી છીનવી લેશે. આ મુદ્દો છેડ્યો અને રાજકારણ ગરમાયું છે. ત્યારે આ બાબતમાં બીજા નેતાઓ પણ મેદાનમાં આવી ગયા, ભાજપ પણ મેદાનમાં આવી ગયું અને ભાજપે પણ જે રીતે ટીકા કરી છે, congress બેકફૂટ પર આવી. કોંગ્રેસના મણિશંકર અય્યર, બીજા મણિશંકર અય્યર પાર્ટ 2 કહી શકીએ કે નહીં આપણે અમને?
એટલે હવે મણિશંકર કહેવા કે નહીં, કારણ કે એ આખી એક અલગ રાજનીતિમાં હતા અને Sam Pitroda એક અલગ અલગ લેવલે બોલતા હોય છે. હવે આને બે ત્રણ રીતે, જ્યારે માણસનો સમય સારો ચાલતો, આપણે એમ કહીએ ને કે દસકો ચાલતો હોય ને તે ઊંધા ફેંકે ને પાછા તો એ સીધા પડે. એટલે અત્યારે કેવું છે કે પેલું નથી એક ગીત હતું બચ્ચન વાળું, ગાલી હજૂર કી તો લગતી દુઆઓ જૈસી, હમ દુઆ દે તો લગે ગાલીઓ જૈસી. એમ મોદી સાહેબ જે બોલે એ સારું લાગે બધાને. એટલે Sam Pitroda જે બોલે, હવે આને આપણે બે ત્રણ રીતે, કારણ કે એ ગમે તેમ ચલો આપણે એવું કે પ્રબુદ્ધ વર્ગ આ દેશનો, તો સામ પિત્રોડાને એક પ્રબુદ્ધ વર્ગમાં આપણે ગણીએ, એક ઓલરેડી ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલના માણસ છે, આ છે તે છે. inheritancetax ભારતમાં પણ પહેલા હતો, 1985 સુધી હતો. પણ તકલીફ શું પડી, ભારત દેશ ઓલરેડી બહુ ગરીબ દેશ હતો, એમાં 80-85 સુધી તો બહુ કશું હતું જ નહીં દેશમાં, અમીરોની સંખ્યા ઓછી હતી, એટલે જે ટેક્સ વસૂલવાની જે પ્રક્રિયા હતી ને એ બહુ મોંઘી પડતી હતી. 1985નો એક રેકોર્ડ એવો બોલે છે કે 13 કરોડ રૂપિયા આપણે ઇનહેરિટન્સ ટેક્સમાં ઉઘરાયા અને સામે 13 કરોડનો ખર્ચો કર્યો એ ઉઘરાવા માટે, એટલે બંને ઇક્વલ ઇક્વલ થઈ ગયું, એટલે પછી આને બંધ કરવામાં આવ્યું હતું. હવે બીજી રીતે તમે જુઓ, હું એને કોઈ પોઝિટિવ નેગેટિવ નહીં, હું પણ મારો વિચાર મૂકું. ચલો સામ પિત્રોડાની, એટલે એમણે આ વિચાર મૂક્યો, તો આપણા દેશનું એનપીએ અત્યારે કેટલું છે એ કોઈને આંકડો કોઈ સાચો આપતો નથી. કોઈ મંત્રીઓ જ બી અલગ અલગ બોલે છે. માનો પિયુષ ગોયલ બોલ્યા ત્યારે 12 લાખ કરોડ 10 લાખ કરોડની વાત કરી, એ જ નિર્મલા સીતારામન અલગ આંકડો બોલતા હતા. તો આપણે ત્યાં એવરેજ 15 લાખ કરોડ લગભગ એનપીએ છે એવું માનીને ચાલો, તો એ એનપીએ ના પૈસા પાછા આવવાના છે? નથી આવવાના. પેલા માલ્યા, આલિયા, માલ્યા, જમાલિયા અને પેલા લોકો લઈને જતા રહ્યા મેહુલ ચોકસી જેવા, એ પૈસા આપણે પાછા લાવી શકીએ છીએ? એ રીતે એમની એક પણ પ્રોપર્ટી આપણે આજ સુધી સીલ મારી શક્યા છે? એ નથી મારી. તો જે દેશના પૈસાનું કરી ગયા, તો એમ દેશમાં જે અમીરો વસે છે, આ મારું બી એક અંગત મંતવ્ય હું મૂકું છું કે જે દેશમાં અમીર લોકો, અને અમીર એટલે આમાં એવું નથી કે બધાના, આ જો એ જ કહું છું, ભાજપ અને કોંગ્રેસનો ડિફરન્સ જુઓ. ભાજપે મુદ્દાને રાજકીય રીતે ઉપાડી લીધો અને લોકોએ પણ ગાળો દેવાનું ચાલુ કરી દીધું. સામે congress જસ્ટિફાઈ ના કર્યું અને પિત્રોડાને બી એ લોકો બેકફૂટ પર જવા માંડ્યા. ભાજપે જોયા જાણ્યા વગર ઉપાડી લીધો મુદ્દો. એમણે આમાં બનાવો inheritancetax લગાવો તો એને સ્લેબ નક્કી કરવો પડે કે અમુક કરતા વધારે આવક, અમુક વસ્તુથી વધારે ઇનએક્ટિવ આવક. ઇનએક્ટિવ એટલે ઘણા લોકોની આપણે જોઈએ ગામમાં 1000 વીઘા જમીન હોય પણ એ 1000 વીઘાનો રણી ધણી અહીંયા હોય જ નહીં, ક્યાંક અમેરિકામાં વસ્યો હોય અને કોઈ દી જોવાય ના આવતો હોય. તો અમુક લેવલથી વધારે જમીન, અમુક લેવલથી વધારે આવક, 2, 5 એટલે આ મિલિયન બિલિયન ડોલરની 100 મિલિયન એટલે કેટલા કરોડ રૂપિયા થયા, 1 મિલિયન એટલે 8-10 કરોડ રૂપિયા થયા. તો એટલાથી ઉપરની જેની આવક હોય એને ક્યાંક લાગુ પાડવાનો, આનો સ્લેબ બનાવવાનો હોય. તમે પેટ્રોલને જીએસટી ના સ્લેબમાં લાવી શકતા નથી, તો એવી રીતે આનો એક લક્ઝરી ટેક્સ બનાવો જો બનાવવો હોય તો. એટલે એવું નથી કહેતો કે વિચાર સારો છે, પણ દેશની તિજોરીને મજબૂત કરવી હોય, કોઈ એવી આપત્તિ આવી, આજે આપણી દેશ ઉપર 205 લાખ કરોડ રૂપિયાનું દેવું છે.
ચોક્કસ ચોક્કસ.
હવે નથી ને કોઈ એવી આપત્તિ કે ડિઝાસ્ટર થયું, દેશ વધારે ને વધારે દેવાળીઓ બને ને એની સામે દેવું ચૂકવી ના શક્યું, તો શ્રીલંકા કરતા પણ ખરાબ હાલત આપણા દેશની થઈ શકે છે.
હમ હમ હમ
અલગ છે આપણી પોપ્યુલેશન, આપણી સ્ટ્રેન્થ બહુ અલગ છે, આપણું રિઝર્વ કેપિટલ બહુ હાઈ છે, પણ બધા પ્રકારના વિચાર કરવાના હોય તો તમે નથી એનપીએ પાછું લઈ શકતા, નથી તમે આલિયા માલ્યાને પાછા લઈ શકતા.
હમ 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 હમ
તો આવી ઇનહેરન્ટ અને બીજું ઇનઇક્વાલિટી. આ inheritancetax કેમ લાગતો હતો? ઇનઇક્વાલિટી. તમને ખબર છે ને, ahmedabad માં એક સ્ટ્રીટ છે, હું ને જયવંતભાઈ જેની સામે બિલિયનર સ્ટ્રીટ નામ આપ્યું છે, જ્યાં ગૌતમભાઈ અદાણીનો બંગલો છે અને લાઈનમાં ઘણા બધા મોટા માણસો રહે છે, તો નામ આપ્યું બિલિયનર સ્ટ્રીટ.
બરાબર. હમ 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 બરાબર.
ક્યારેક હાઈકોર્ટના જજે પણ કીધું કે આટલી બધી ઇનઇક્વાલિટી એમ, એટલે જજે પણ એનો ઉલ્લેખ કરવો પડ્યો.
હમ હમ
આ દેશની 90% સંપત્તિ 10% લોકો પાસે છે.
હમ
કોરોનામાં બધાને આપણે 80 કરોડ લોકોને મફત રાશન હાલની તારીખમાં આપવું પડે છે, અને આ ગૌતમ અદાણીને ઘેર બેઠા બેઠા કેટલાય મિલિયનો અને બિલિયનોની એની વેલ્યુએશન થઈ ગઈ.
હમ હમ હમ
કેવી રીતે થઈ એ બધા અજાણ છે. આ રિલાયન્સ કૂદકે ને ભૂસકે વધતું જાય છે, કેવી રીતે ખબર નથી.
બરાબર. હમ
તો જે ઇનઇક્વાલિટી છે એને બેલેન્સ કરવા એવા લોકો પાસેથી જ આવા પૈસા લેવાના છે દેશે.
બરાબર.
અને અમે કહેતા હતા, આજે તમે બહુ નાનકડું બીજું ઉદાહરણ આપું કે ભૂકંપ આવ્યો, હું કે જયવંતભાઈ કે અભિજીતભાઈની આપણે તાકાત નથી કે આપણે એક આખું ગામ દત્તક લઈ શકીએ.
હમ હમ
માફ કરજો મિત્રો, મારા ભાઈઓ છો એટલા માટે મારી તાકાત, ચલો હું માની લઉં કે હું એક આખું ગામ દત્તક લઈ લઉં, પણ એ વખતે નિરમાવાળા કરશનભાઈ, કચ્છમાં ભૂકંપ આવ્યો, નિરમા કરશનભાઈ હોય, ગૌતમભાઈ હોય, પંકજભાઈ હોય, આ લોકોએ ગુજરાતને મદદ કરીને બહારથી બીજા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને ગામડા ઊભા કર્યા હતા.
હમ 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 હમ
અત્યારે મોદી સાહેબે સંસદ સભ્યોને પણ એક ટાર્ગેટ આપ્યો છે કે તમે ગામ દત્તક લો, તે આ બધો પૈસો ક્યાંથી આવે?
હમ
ક્યાંક ઇન્ટરનલ સર્કલમાંથી. તો આવા જ અમીર વ્યક્તિઓ પહેલાના સમયમાં રાજા રજવાડાઓ બી આવી રીતે મૂકતા હતા, એ એમની પ્રોપર્ટીમાંથી લોકોને આપતા હતા જરૂર પડે.
હમ હમ હમ
જેમ ઇન્દિરા ગાંધીએ અપીલ કરી હતી કે તમારો દાગીના પણ ગીરવે મૂકો, દેશને જરૂર છે, અને યુદ્ધ થયું છે 71નું, ની પહેલાનું 65નું.
હમ
એમ આ એમણે વિચાર, હું એને નેગેટિવ પોઝિટિવ લેતો જ નથી, હું એમની વાતને ક્યાંક એક્સપેક્ટ કરું છું, હું ક્યાંક ભાજપના વિરોધ સાથે એ રીતે કે બધા ઉપર નજર નથી.
બરાબર. ચોક્કસ ચોક્કસ ચોક્કસ
આજે મારી ઉપર inheritancetax નહીં આવે, અભિજીતભાઈ ઉપર નહીં આવે,
ચોક્કસ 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 ચોક્કસ
ઉપર 5000 કરોડથી ઉપરની કંપનીઓ ઉપર લાગે.
ચોક્કસ. જયવંતભાઈ, તમારી પાસે આવું, જ્યારે જ્યારે કોઈ ચૂંટણી હોય છે, એ વિધાનસભાની હોય, લોકસભાની હોય, કોઈ પણ રાજ્યની વિધાનસભાની હોય કે લોકસભાની સામાન્ય ચૂંટણી હોય, ત્યારે ત્યારે congress પક્ષના કેટલાક નેતાઓ, સો કોલ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ નેતાઓ, જે પોતાને બહુ મહાન આમ ઇન્ટેલિજન્ટ માને છે, એ લોકો દ્વારા જે પ્રકારના નિવેદનો કરવામાં આવે છે, જે પ્રકારનો બફાટ કરવામાં આવે છે અને એ વસ્તુઓને મુદ્દા તરીકે ઉપાડી અને જે રીતે ભાજપ મેદાન મારે છે દર વખતે, એવી જ રીતે આ વખતે પણ આ મેદાન મારવા માટેના મોકા અને મુદ્દા આપી દીધા છે કોંગ્રેસે પહેલેથી જ.
પહેલા અગાઉ સામ પિત્રોડાની જ વાત કરીએ આપણે, કારણ કે સામ પિત્રોડાના નિવેદન પર જ આપણે ચર્ચા કરીએ તો સામ પિત્રોડાએ પહેલા એક એવું નિવેદન કર્યું હતું કે ભારતના લોકોએ rahul gandhi ને બહુ જ દુઃખ આપ્યું છે, જાણે દુઃખનો પહાડ તૂટી ગયો એમના ઉપર, એવી રીતે એમણે વ્યક્ત કર્યું હતું. હવે જ્યારે એ હજી શાંત નથી થયું ત્યાં પાછું એમણે આ મુદ્દો છેડ્યો કે વારસાગત કરનો કાયદો અમેરિકામાં છે, એ માટે વિચારવું જોઈએ. તો આવા પ્રકારના મુદ્દા આપીને congress શા માટે કાયમ પોતાના પગ પર કુહાડા મારે છે કે કુહાડા પર પગ મારી રહ્યું છે?
જો, એ તો કોંગ્રેસને હવે ટેવ પડી ગઈ છે, કારણ કે એને છે ને એક પર્ટિક્યુલર આઈડિયોલોજી તરફ એ આગળ વધી રહ્યો છે પક્ષ, અને મેં કહ્યું એમ કે સામ્યવાદી વિચારસરણીને વધુ ને વધુ અપનાવી રહ્યો છે અને એવું લાગે છે કે આપણે રોબિનહુડ બની જઈએ. અને જેમ રોબિનહુડ છે એ ધનવાનોને લૂંટતો હતો અને એની સંપત્તિ છે ગરીબોમાં આપી દેતો હતો, એ પદ્ધતિ જે આપણે 1947 આસપાસની જેટલી ફિલ્મો, હિન્દી ફિલ્મો જોઈએ ને તો એમાં પણ અત્યારે જે ફિલ્મોમાં પણ તમે જુઓ કે સામ્યવાદી લેખકો જે ઘૂસી ગયા એ બધાએ ધીમે ધીમે, ચાહે સલીમ જાવેદ હોય કે બધા ચોરને વધારે સારા ઉજળા બતાવવાના અને ધનવાનોને જાણે એ લોકોએ બહુ મોટું ખરાબ કૃત્ય કર્યું હોય. આ એક વસ્તુ મને સમજાવો અભિજીતભાઈ, શું ધનવાન હોવું ગુનો છે? હું ને પ્રશાંતભાઈ ગઢવી કે તમે છે એટલે ધનવાન નથી, પરંતુ હું એક વાત પૂછવા માંગુ છું કે ધનવાન હોવું ગુનો છે? ધનવાન હોવું અપરાધ છે? પોતાની પરસેવાની કમાણીથી ક્યાંક પૈસા તમે રોક્યા, એ પૈસા છે એનું રિટર્ન મળ્યું, એ પૈસામાંથી તમે બીજી કોઈ એક રિફાઇનરી કરી કે તમે બીજા કોઈ ઉદ્યોગમાં રોક્યા, ત્યાંથી પણ તમને રિટર્ન મળ્યું. તમારી જો બુદ્ધિ સારી હોય, તમારું નસીબ સાથ આપતું હોય તો એમાંથી પણ તમને પૈસા મળે, એમ તમે વિસ્તારતા ગયા અને એમાંથી કરોડો કરોડો લોકોને રોજગારી મળતી હોય તો એ ધનવાન હોવું ગુનો છે કે ખરેખર દેશ માટે સારી વાત છે? આપણે ત્યાં આ મેં કહ્યું એમ સોવિયત સંઘનું ઉદાહરણ જોયું છે, પાકિસ્તાન અને શ્રીલંકાનું ઉદાહરણ પણ જોયું છે. આજે બાંગ્લાદેશ જેવું બાંગ્લાદેશ પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે આપણે ત્યાં આ પ્રકારની પાછા જવાની વાત થઈ રહી છે કે ધનવાન હોવું જાણે ગુનો છે. પ્રશાંતભાઈ રિલાયન્સની વાત કરી કે કઈ રીતે કમાઈ છે ખબર નથી, કઈ રીતે નહીં, એને ઘણું બધું કર્યું છે. એને ઘણા બધું પેલા પોલિએસ્ટરથી શરૂ કર્યું ને ધીમે ધીમે એમાં સફળતા મળી, પછી રિફાઇનરી કરી, પછી બીજા બધે એને ડાયવર્સિફિકેશન કર્યું. આજે સસ્તો ડેટા આપણે જ્યાં ડિબેટ કરી રહ્યા છે કદાચ રિલાયન્સના જીઓને આભારી છે. એટલે આ એક માનસિકતા છે ને એનાથી બધાએ દૂર રહેવું જોઈએ કે આપણે ઉદ્યોગપતિઓને ગાળો દેવી કારણ વગરની. એને જો ટેક્સ ચોરી કરી હોય, કોઈ ભૂલ કરી હોય વિજય માલ્યાની જેમ, તો 100% એની વિરુદ્ધ બોલવું જોઈએ. બીજું કે વિજય માલ્યા હોય કે નીરવ મોદી, એ લોકોની સંપત્તિ ટાચમાં લેવામાં આવી છે, આ એક ફેક્ચ્યુઅલ વાત ખોટી છે એ જોઈ લેવું જોઈએ. ત્રીજી વાત એ છે કે ત્રીજી વાત એ છે કે આ જે વાત છે ને, તો કોંગ્રેસે કરવું હોય ને તો સૌથી પહેલા પોતાની જે નેશનલ હેરાલ્ડની સંપત્તિ છે ને એ દાનમાં આપી દેવી જોઈએ.
હમ હમ હમ
પી ચિદમ્બરમે જે એરસેલ મેક્સિસનું કથિત શબ્દ વાપરું છું, કથિત કૌભાંડ કરોડો કરોડો રૂપિયાનું કર્યું છે.
હમ હમ હમ
શીલા દીક્ષિતે કોમનવેલ્થનું કર્યું છે કથિત, એ એના દીકરાને વારસાઈમાં મળ્યું જ હશે.
હમ ચોક્કસ. હમ
તો એ પહેલા સંપત્તિ છે ને ગરીબોમાં વેચી દેવી જોઈએ.
ચોક્કસ.
વકફ બોર્ડની સંપત્તિ, જે કોંગ્રેસનો કાયદો હતો, તો એ વકફ બોર્ડની સંપત્તિ આજે દેશમાં સૌથી બીજા નંબરની સંપત્તિ છે, એ વેચી દેવી જોઈએ.
ચોક્કસ. હમ હમ
જેમાં આપણે ઘણી બધી એવી સુરતની જમીન ઉપર પણ, મહાનગરપાલિકાની જમીન ઉપર પણ વકફ બોર્ડે દાવો કર્યો હતો, જો કે પછી નીકળી ગયો, એ જુદી વાત છે.
હમ હમ ચોક્કસ.
પણ આ પ્રકારનો જે એક ચોક્કસ પ્રકારની, એમાંય એવું કે છે કે લઘુમતીને અથવા તો જેના સૌથી વધુ બાળકો હોય, તો આજે તમારા જ કોંગ્રેસના જેવા સૂત્રો હતા કે હમ દો અમારે દો, એના કારણે હિન્દુઓએ અને જે કરદાતા છે એને એક બાળક કર્યું, બે બાળક કર્યા, તો એનો ગુનો છે કે ભાઈ એને 5 બાળકો ન કર્યા?
હમ ચોક્કસ. હમ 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 હમ
તો જે લોકો 5 બાળકો કરી કરીને બેઠા છે અને જે લોકો કમાણી નથી કરતા અને કમાણી કરવાની નિયત નથી, એને તમારે કમાણી કરતા કરવાના હોય, નહીં કે એને તમે ઘરે બેઠા બેઠા આવી રીતે સંપત્તિમાંથી વેચીને આપી દો, એને તમે રોબિનહુડ જેવા તમે થઈ જાઓ, એના મત મેળવી લો.
ચોક્કસ. ચોક્કસ. હમ હમ ચોક્કસ. હમ ચોક્કસ. ચોક્કસ.
આ બહુ જૂની પુરાણી. હવે ગરીબોને પણ પોતાનું મધ્યમ વર્ગમાં આવવું છે, એમને પણ તમે જુઓ કે કેટલા લોકો યુએનના report પ્રમાણે કેટલા લોકો ગરીબીથી બહાર આવી રહ્યા છે, તો એ પણ આપણે જોવું જોઈએ.
ચોક્કસ. ઓકે. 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 ચોક્કસ. પ્રશાંતભાઈ, ડૉક્ટર મનમોહનસિંહ, પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહે એક વાત કરી હતી કે દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર લઘુમતીઓનો છે, આવું નિવેદન કર્યું હતું. એ મુદ્દો પણ આ વખતે ચગેલો છે અને જ્યારે આ મુદ્દો ચગેલો છે એની સાથે આ નિવેદન આવ્યું પિત્રોડાનું, ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એમ કહ્યું છે કે જે પ્રકારે congress, એટલે કે congress જે વારસાગત રીતે ગાંધી પરિવાર વારસામાં પોતાના બાળકોને આપતું આવ્યું છે congress, તો હવે એ congress લોકોની જિંદગીભરની કમાણી લૂંટી લેવા માંગે છે. એટલે કે પેલું જે આપણે એલઆઈસીનું એક સ્લોગન છે કે જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી, એટલે કોંગ્રેસની લૂંટનો નિયમ છે જિંદગી કે સાથ ભી ઓર જિંદગી કે બાદ ભી, એ એમણે જોડી દીધું છે. તો આ સંજોગોમાં કોંગ્રેસની જે વિરાસત છે, કોંગ્રેસની વિરાસતમાંથી એ લોકો ટેક્સ આપશે ખરા?
એટલે ઇનહેરિટન્સ લાગુ પડે તો જેટલું કોંગ્રેસને કે બીજા કોઈને, એટલે જેને બીજાને લાગુ પડતું છે એટલું કોંગ્રેસને લાગુ પડે, વ્યક્તિગત rahul gandhi ને પણ લાગુ પડે, એમાં કોઈ સવાલ જ નથી અને લગાવવું જ જોઈએ કોંગ્રેસે એની.
હા, પણ એ લાગુ પડે, ચલો ભવિષ્યમાં લાગુ પડે અને એ ના આપવો પડે એટલે congress બેકફૂટ પર આવી ગઈ છે અને બચાવ કરી રહી છે કે અમે નથી કહ્યું, અમે નથી કહી રહ્યા, અમે નથી સંમત આ વાત સાથે, એવું લાગી રહ્યું છે આપને?
એમને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ રાજકીય મુદ્દો ચડી બેસે, જેમ અત્યારે થઈ ગયું ઓલરેડી, એટલે એ સામ પિત્રોડાથી થોડો કિનારો કરવાનો પ્રયત્ન કર્યો છે.
હમ હમ
પણ આ તો મેં શું કીધું, સામ પિત્રોડાએ વિચાર મૂક્યો, નરેન્દ્ર મોદી એને રાજકીય રીતે ઉપાડ્યો, બહુ આટલો જ ડિફરન્સ છે. કે એવું કીધું કે આ વિચાર કરવો જોઈએ કે મૂકવો જોઈએ અથવા આ આવે તો આ ફાયદા થાય ગેરફાયદા થાય, એવી કોઈ વાત જ નથી.
હમ
અને એવું હોય તો સાચા ટેક્સ વાળા, જે ટેક્સ નોયર, જે ટેક્સને જાણે છે સારી રીતે, એ લોકોની સાથે ચર્ચા કરી કોઈએ આખા દેશમાં કે આનું શું મતલબ બને છે, અથવા ભૂતકાળમાં હતો આપણે કરી શકાય, વિકસિત ભારતમાં જ્યાં શક્ય હોય તો અત્યારે શક્ય નથી, આપણે ઓલરેડી અલ્પ વિકસિત દેશ છીએ.
હમ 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 હમ
આ બધા મુદ્દાને લઈને ચર્ચા કરવી જોઈએ, નહીં કે સીધું સ્ટેજ ઉપરથી રાજકારણ. બધી વ્યક્તિઓએ, ભાજપ હોય કે congress હોય, બરાબર છે.
બરાબર, ચોક્કસ ચોક્કસ.
મનમોહન સિંહના બી સ્ટેટમેન્ટમાં હવે ખબર નથી, કારણ કે જૂના સ્ટેટમેન્ટો એમણે ચોક્કસ કીધું હતું કે આ દેશની તિજોરી પર માઇનોરિટીનો હક છે કે માઇનોરિટીનો પણ હક છે.
હમ હમ
એટલે આપણે એના, કારણ કે એ પછી જગદીશ ઠાકોરે તો તાલ ઠોકીને કીધું હતું કે માઇનોરિટીનો પણ હક છે એમ, એટલે એ વધારે એગ્રેસિવલી બોલ્યા હતા અને એની અસર 2022ના ચૂંટણીમાં પણ આપણને જોવા મળી.
હમ બરાબર. હમ રાઈટ. હમ
બીજી વાત કે ભાજપ તો ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમનો મુદ્દો શોધી જ રહી છે અને એને તમે પકડાઈ દેશો એટલે એનું તો સ્વરૂપ આપવા માટે બહુ સફળ રહ્યું છે.
હમ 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 હમ
આજે વાત કરી હેરાલવાળી બી જે વાત કરી માનો કે, તો 2014 પછી congress ચોર છે, congress લૂંટારી છે, એમણે દેશના પૈસા લૂંટ્યા જ છે.
હમ હમ હમ
આ વસ્તુ લોકોના મગજમાં સારી રીતે ઘુસાડવામાં ભાજપ સફળ નીવડ્યું છે, આપણે સ્વીકારવું જોઈએ, કોઈ સવાલ જ નથી.
હમ ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
congress આમાં ભાગીદાર હોય કે ના હોય પણ લોકોએ માની લીધું છે.
હમ
અને હાલની તારીખમાં આપણે નોર્મલ ચોપાલ ચર્ચા કરીએ ને તો પાનના ગલ્લે ઉભા રહો અને જે ભાજપ સમર્થક વ્યક્તિઓ હોય, જે ભાજપના હાર્ડકોર વોટર છે, એ લોકો બી એમ કહે કે એ તો બધા ચોર છે, ઇન્ડિયા ગઠબંધન ચોર છે.
હમ હમ રાઈટ રાઈટ. હમ હમ
એટલે આ લોકોએ સ્વીકારી લીધું છે માનસિક રીતે.
રાઈટ.
એટલે હવે congress આમાંથી ઉપર આવવા માટે જે કંઈ પ્રયત્નો કરે એ પ્રયત્નો હમણાં એમના સફળ થવાના નથી જ્યાં સુધી નરેન્દ્ર મોદી છે, કારણ કે એ લોકો કંઈ બી છે તો ધીમે, અને બીજું બધું જ ફરી ફરીને છેલ્લે મુસ્લિમ ઉપર આવી જાય.
હમ ચોક્કસ. હમ હમ
જેમાં માઇનોરિટી કેમ આવ્યું કે એક બાજુ inheritancetax એટલે તમારો પૈસો લઈ લેશે congress અને એમની સરકાર બનશે તે માઇનોરિટીને આપી દેશે.
હમ હમ ચોક્કસ ચોક્કસ
આ રીતની એક પ્રોપોગેન્ડા ઉભો થઈ ગયો છે, આની ઉપર ચાલે છે, ચૂંટણી થઈ જશે.
ચોક્કસ ચોક્કસ. પ્રશાંતભાઈ, જયવંતભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયો અને ચર્ચા કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે Sam Pitroda શાહી પરિવારના શાહજાદાના સલાહકારે જે પ્રકારનું નિવેદન કર્યું અને વારસાગત ટેક્સની વાત કરી અને એ મુદ્દો અત્યારે હોટ કેકની જેમ ગરમીથી આગળ વધી રહ્યો છે. એક બાજુ ઉનાળાની ગરમી છે, બીજી બાજુ ચૂંટણીની પણ ગરમી છે અને રાજકારણ એના કારણે ગરમાઈ ગયું. અને જે રીતના ટીકા ટિપ્પણી થઈ રહી છે અને જે પ્રકારે congress બેકફૂટ પર આવી છે, ત્યારે એક વસ્તુ ચોક્કસ કહીશ કે congress જ્યારે જ્યારે પણ ચૂંટણી હોય છે ત્યારે આવા મુદ્દા છેડી દે છે. એમના કોઈના કોઈ નેતા અને ઇન્ટેલેક્ચ્યુઅલ કહેવાતા નેતાઓ જ્યારે આવા પ્રકારના નિવેદનો કરી દે અને પછી તેના કારણે કોંગ્રેસને નુકસાન થાય છે અને વર્ષોથી આ થતું આવ્યું છે. અને ભાજપ આ વસ્તુઓને, આવા મુદ્દાઓને ઉપાડીને જે રીતે બેટિંગ કરી લે છે, ધોનીની જેમ ધુરંધર બેટિંગ કરીને, ધુઆધાર બેટિંગ કરીને જે પ્રકારે ચોગ્ગા છક્કા મારીને જીતી જાય છે ચૂંટણીઓ, અને તેને કારણે જ આજે ભાજપ જીતનું મશીન બની ગયું છે. અને આગામી આ 2024ની ચૂંટણી ચાલી રહી છે, બીજા તબક્કાનું મતદાન પણ થવાનું છે, ત્યારે હવે પછીના જે મતદાન થવાના છે તેમાં પણ આની અસર મોટી પડે એવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે 4 જૂને પિક્ચર ક્લિયર થશે કે શાહજાદાના સલાહકારે આપેલા નિવેદનની અસરને કારણે કોંગ્રેસને કેટલું નુકસાન થયું છે. દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર update માટે જોતા રહો Indianews Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.